જનતાના જોડે, ગુજરાતની જોડે, અમારી નહીં પરંતુ આપણી જીત. આ જીતને સાર્થક કરવા Gtv Gujarat News આવી રહ્યું છે સુરત શહેરના વિવિધ પ્રશ્નોને વાચા આપવા માટે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ સુરત શહેરના પાલીગામ વિસ્તારમાં, સચિનના પાલીગામમાં ગત સાત જુલાઈના રોજ જે એક ઇમારત છે એ ધરાશાયી થઈ હતી ને જેમાં સાત વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે સુરતના જાગૃત નાગરિક સંજય ઇઝાવાએ સુરત શહેરની સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને મુલાકાત દરમિયાન સિવિલ હોસ્પિટલમાં જે જર્જરિત ઇમારતો છે એ બાબતમાં હાલ સુરત શહેરના આ જાગૃત નાગરિક દ્વારા આરોગ્ય મંત્રી, ગુજરાત રાજ્ય આરોગ્ય સચિવ, જિલ્લા કલેક્ટર સુરત અને સુપરિન્ટેન્ડન્ટ ન્યૂ સિવિલ હોસ્પિટલના છે તેઓને અને તમામ રોગી કલ્યાણ સમિતિના મેમ્બરોને નોટિસ પાઠવી અને આ જર્જરિત ઇમારત જે છે તેને તાત્કાલિક અસરથી ખાલી કરવી, અન્યથા આપની સામે કાર્યવાહી કરવામાં આવશે એવી માંગ કરી છે. આ જાગૃત નાગરિક સંજય ઇઝાવા દ્વારા અવારનવાર સુરત શહેરની વિવિધ સમસ્યાઓ બાબતોમાં સરકારને અને તંત્રને જાગૃત કરવામાં કોશિશ કરવામાં આવતી હોય છે. ત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ વાત એ છે કે સુરત શહેરની સિવિલ હોસ્પિટલમાં અંદાજે દસ હજારથી પણ વધારે લોકો દરરોજ મુલાકાત લેતા હોય છે. ત્યારે આ મુલાકાતની અંદર જો આવી કોઈ દુર્ઘટના સર્જાય તો એના આ અકસ્માત કે દુર્ઘટના માટે કોણ જવાબદાર, એવા પણ સવાલો થઈ રહ્યા છે. જુઓ આ સમગ્ર વીડિયો જેની અંદર સંજય ઇઝાવાએ સુરત સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ અને ત્યાંના સંચાલકો સાથે પણ વાત કરી હતી. ત્યારે આ તમામ વીડિયો આપ નિહાળો જીટીવી ગુજરાત ન્યૂઝના માધ્યમથી અને આપ પણ આપનું મંતવ્ય જણાવશો. શું આવી હોસ્પિટલ છે, મેટ્રો સિટી તરીકે જેને નામના મળેલી છે, ક્લીન સિટી તરીકે જેને નામના મળેલી છે, એ સુરત શહેરના આ સરકારી ઇમારતમાં જો દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ રહેશે?
થઈ ગઈને બે બે ત્રણ ત્રણ ઇંચ જેટલો જગ્યા ક્રેક થઈને એની અંદર અત્યારે આ કોલમમાં જર્જરિત હાલતમાં થઈ ગયેલું છે. તો આની અંદર તમે જોઈ શકો છો, ઘણા બધા લોકો, સેંકડો લોકો એક જ સમયની અંદર આવર જાવર કરતા હોય છે. આ બધા સ્ટાફ બધે જતા હોય છે. જી, આ લોકો જે આવીથી આવર જાવર જતા હોય છે, આ લોકોને પણ જીવને જોખમ રાખીને સર્વિસ કરવું પડે, જોબ કરવું પડે, સેવા કરવી પડે એવી હાલત છે. કારણ કે એની અંદર હજારોની સંખ્યામાં લોકો પણ આવતા હોય છે, દર્દીઓ પણ આવતા હોય છે અને સારવાર લેવા માટે પણ લોકો અહીંયા દિવસ રાત રોકાતો પણ હોય છે. એ બિલ્ડિંગના નીચે મિત્રો, તમે ટેકાવાળી સરકાર કદાચ સાંભળ્યો હશે, તો હવે હું તમને ટેકાવાળી સિવિલ હોસ્પિટલ બતાવવા જઈ રહ્યો છું. કારણ કે મારી બંને બાજુ ટેકા દે મારેલું છે. આ જે ટેકા છે એટલા માટે મારેલું છે, આ ઉપરથી છત અને બીમ ને બધું કોલમ નીચે ના પડે એટલા માટે સપોર્ટ કરવામાં આવેલું છે. કારણ કે આ સપોર્ટ ના હોય તો ગમે ત્યારે ટળી પડશે, ગમે ત્યારે ટળી પડશે, ગમે ત્યારે નીચે આવશે, એની કોઈ ખાતરી નથી, કોઈ ગેરંટી નથી. એટલા માટે આ મારવામાં આવેલું છે. આ જે ટેકો છે તમને દેખાશે, બંને બાજુ ટેકા મારીને એને સપોર્ટ આપવામાં આવેલું છે.
આ જે ટેકા છે એમાં આપણે હાથ નથી લગાવતા એટલા માટે, કારણ કે આ ટેકામાં હાથ લગાવવાથી આક્ષેપ થઈ શકે છે કે તમે હાથ લગાવ્યા એટલા માટે ટેકા પડી ગયા, એટલા માટે આ બિલ્ડિંગ નીચે આવી ગયું, એવું આપણે બદનામ થવું નથી, એટલા માટે અમે ટેકા ઉપર હાથ નથી લગાવતા. કારણ કે આ જે જેટલા બી કોલમો અહીંયા જે દેખાઈ આવે છે એ કોલમ તમે અંદરથી અને બહારથી પણ બધું જોઈ લીધું છે ઓલરેડી, કારણ કે કોલમની હાલત કેવું હોય છે એ હજુ પણ તમને અમે બતાવીશું. એનું જે આખું છજ્જું છે, આ જે નીચેનું જે આ કોલમ છે એ કોલમ તૂટીને એકદમ ક્રેક થઈ ગઈને બે બે ત્રણ ત્રણ ઇંચ જેટલો જગ્યા ક્રેક થઈને એની અંદર અત્યારે આ કોલમમાં જર્જરિત હાલતમાં થઈ ગયેલું છે. તો આની અંદર તમે જોઈ શકો છો ઘણા બધા લોકો, સેંકડો લોકો એક જ સમયની અંદર આવર જાવર કરતા હોય છે. આ બધા સ્ટાફ બધે જતા હોય છે. જી, આ લોકો જે અહીંથી આવર જાવર જતા હોય છે, આ લોકોને પણ જીવને જોખમ રાખીને સર્વિસ કરવું પડે, જોબ કરવું પડે, સેવા કરવી પડે એવી હાલત છે.
અને આપ પણ આપનું મંતવ્ય જણાવશો, શું આવી હોસ્પિટલ છે મેટ્રો સિટી તરીકે જેને નામના મળેલી છે, ક્લીન સિટી તરીકે જેને નામના મળેલી છે, એ સુરત શહેરના આ સરકારી ઇમારતમાં જો દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ રહેશે?